જય સોમનાથ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે જવાનું છે આપણે ખંભાળિયા ગામે. ત્યાં છે શ્રીમદ ભાગવત્ સપ્તાં, વક્તા છે ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા. આજે ત્યાં કૃષ્ણ રુકમણી વિવાહ પણ છે. મિત્રો, તો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હાલો તો આપણે નીકળીએ. આપણે ખંભાળિયા પહોંચી ગયા. અહીંયા પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે આપણે રામાપીરના મંદિરની બાજુમાં. ચાલો તમને રામદાપીરના મંદિરના દર્શન કરાવી દઉં, પછી આપણે જઈએ અંદર.
એટલે બીજી બધી ગોપીઓ દોડવા માંડી. જોજો, એક વખત તમારી એક તમારી વૃત્તિ ભગવાનમાં જોડાય જાય, પછી બીજી બધી વૃત્તિઓ તો જોડાઈ જાય. તમે ખાલી ત્રણ કલાક તમારા પગની જે અંદરની તમારી આ ઇન્દ્રિયની વૃત્તિ છે, પગ કર્મેન્દ્રિય, એની વૃત્તિને ખાલી તમે પલોઠી વાળીને બેસાડી દો. જે વ્યક્તિઓને કૃષ્ણને શોધવા છે એને શું કરવું જોઈએ? એને દરેક ઝાડથી લઈ પાનથી લઈ દરેક વૃક્ષોને પૂછવું જોઈએ કે કૃષ્ણ ક્યાં છે. તમારું જે તમારા હોલમાં પણ હું કથા કરી દઈ તો જો એવી જ હોય તો તમે મોટી મોટી કથાઓ ના કરું, પણ અમારી દરેક કથાઓ મોટી હોય ને પછી નાની કથા વાળો આવે તો અમે ના ન પાડીએ, અમે ફ્રી હોવા જોઈએ. અને અમે કથાઓ એવા માટે કરીએ કે કથા કરતા કરતા ક્યાંક અમે કૂદતા રહીએ, ખંભાળિયા નહીં ગલીઓમાં કૂદતા રહીએ, ખંભાળિયાના તમે બસ દર્શન કરતા રહ્યો. ભગવાને મહારાસ લઈને બધી ગોપીઓને કહ્યું કે હવે તમે પોતપોતાના સ્થાનમાં જાઓ. બધી ગોપીઓ પોતપોતાના સ્થાનમાં ગઈ. ભગવાને સુદર્શન નામનો એક રાક્ષસ જે અજગર બનીને આવ્યો હતો, એ એક વિદ્યાધર હતો, એને મુક્ત કર્યો. શંખચૂડ નામના એક રાક્ષસને પણ મુક્ત કર્યો. આખું યુગલ ગીત છે.
બાર ગોપીઓએ સાથે મળીને બે બે ગીતો, બે બે શ્લોકો ગાયા છે કે ભગવાન, પણ કૃષ્ણએ એનું જે કર્મ હતું એ કર્મને ચૂક્યા નહીં. અક્રૂરજીને પણ મનમાં આવ્યું તો કૃષ્ણને કંઈ થયું તો ભગવાને અનંત તીર્થમાં દર્શન કરાવ્યા કે જો હું સાક્ષાત બ્રહ્મ છું. ભગવાન મથુરા પહોંચ્યા, પાંચ દિવસનો અહીંયા યાગ હતો, ધનુર્યાગ. ભગવાને આખી યોજના કરી કંસને કેમ મારવું, અને કંસના મારવામાં સક્સેસ ગયા.
વિષ્ટરો વિષ્ટરો વિષ્ટરઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. અર્ઘ્યઃ ઓમ ધામન્તે વિશ્વં ભુવનમધિશ્રિતમन्तः સમુદ્રે હૃદયંતરાયુકે અપામનીયે સમિતે જાવૃતસ્તમશા મમ ધુમन्तન્ત ઉર્મિમ. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. અર્ઘ્યો અર્ઘ્યો અર્ઘ્યઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ઓમ દાનાઃ કરંબાઃ સપ્તવઃ પરિવાપઃ પયોદધિ સોમસ્ય રૂપગુ અવિખ આમિક્ષાવાજિनं મધુ પયસો રૂપં યદ્યવા દત્નો રૂપં કર્કંદોની સોમસ્ય રૂપં વાજિનગો સોમસ્ય રૂપમામિક્ષા ઊર્ચા મે શૂનૃતા ચ મે પયશ્ચ મે રસશ્ચ મે ઘૃતં ચ મે મધુ ચ મે શક્તિ ચ મે સપીતિશ્ચ મે ઘૃતિશ્ચ મે વૃત્તિશ્ચ મે જૈત્રં ચ મ ઓદ્વિદ્યં ચ મે જગ્ને ન કલ્પન્તામ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રી લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. મધુપર્કો મધુપર્કો મધુપર્કઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ.
પેલું પેલું હા પેલું પેલું મંગળિયું વરતાય પેલું પેલું મંગળિયું વરતાય. પેલે મંગળ સેના તે દાન દેવાય રે. પેલે મંગળ સેના તે દાન દેવાય રે. પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે. પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે. વ્યાસપીઠની સાક્ષીએ ફેરવો ભરાય રે. આ બીજે મંગળ ગાયોના દાન દેવાય રે. બીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
કોણ? તો આપણે હવે પ્રસાદ લેવા આવી ચૂક્યા છે. અહીંયા પ્રસાદનું આયોજન કરેલું છે. અહીંયા ભાઈઓ માટે આયોજન છે. આ બાજુ બહેનો માટે આયોજન કરેલું છે. આજનો video કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર બતાવજો ને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ.